હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:30 વાગ્યાની અને એ પણ રસોડામાંથી. તો રસોડામાં અહીંયા જુઓ, ભાત બફાવા માટે રાખી દીધા છે, અહીંયા રાખવાના છે, અંધાણ છે અને આ બાજુ દાળ બફાય છે. અને આજે બુધવાર છે, પણ અમારા રાજુ બીમાર છે અને અમારા કીર્તિબેન પણ ક્યાં હંતાઈ ગયા, એ પણ થોડાક થોડાક બીમાર છે અને માસી પણ બીમાર છે. આપણે એક થોડાક થોડાક હારા છીએ. તો ચાલો, આખો દિવસ ટિફિનમાં આપણે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા બેન આજે શું બનાવવાનું છે? આમ કરે તો આજે શું બનશે? વટાણા બટેકાનું શાક, પૂરી, જીરા રાઈસ ભાત ને દાળ. બરોબર? માવા ચોખા હે. આમાં હું તમારા માટે લઈ આવી હો આજે લોટ, બોલો ચોખાનો. મારી પાસે કેદુના ચોખાના લોટ મંગાવતા હતા. તો જુઓ, આ જારનો લોટ છે, બાજરાનો લોટ આવી ગયો હતો પણ જારનો નહોતો. આ મસાલા છે, મસાલા પૂરા થઈ ગયા હતા એ છે. અને આ ચોખાનો લોટ કેદુના કહેતા હતા કે લઈ આવ લઈ આવ, તો લઈ આવી. તારા બનાવી હાટું એ બનાવજે હો રોટલો. અને આ જે મસાલા જે આપણે લસણ ડુંગળી વગરનું પંજાબીને એવું કંઈક બનાવીને તો અહીંયા વાપરીએ આ મસાલા, તો એ મસાલા પણ લઈ આવ્યા છે આપણે. અહીંયા મગની દાળ છે, એને બહાર થોડીક વાર તડકે રાખવાની છે, તો એ તડકે રાખી દઈએ, બરોબર? તો ચાલો આને લઈ જઈએ આપણે બહાર. જો આ મગની દાળ છે, રાખી દીધી. હમણાં તો અહીંયા તડકો નહીં આવે, એ બપોરે જ આવશે, પણ ચાલશે, અહીંયા આપણે રાખી દઈએ. ચાલો આપણે જઈએ હવે રસોડામાં. અહીંયા દાળ પણ થઈ છે ને, દાળ થઈ ગઈ. તો અમારે વટાણા બટેકાનું શાક દેવાનું છે, તો વટાણા ફોલવાના બાકી છે, જો એ લઈ લઈએ. તો એ અમે સાંજે ફોલતા ફોલતા ભૂલી ગયા હતા, તો એ અમે ક્યાંક મૂક્યા છે, અહીંયા ક્યાંક છે. આ રહ્યા. આ વટાણા લઈ લીધા, બટેકા છે, તો વટાણા બટેકા લઈ લે. ચાલો ફટાફટ ચાલુ તારે અને શાક બનાવે. તો ચાલો અહીંયા આપણા ભાત પણ બફાઈ ગયા છે, આ જોઈ શકો છો તમે, ભાત બફાઈ ગયા. તો ભાતને હવે આપણે ચારી દેવાના છે. દાળ પણ બફાઈ ગઈ છે, દાળમાં પણ હવે બ્લેન્ડર કરી લઈશું. ચાલો ચારી લઈશું આપણે ચાયણા વડે.
ગ્રેવી જોઈએ.
હા.
પાણી નીચે ઢોળાય. પગ ઉપર છે કોઈ ગાભો મૂકી દે. ચાલો, અહીંયા ભાત ચડાઈ ગયા છે આપણે. હવે ઢાંકી દેવાના છે. દાળના વઘારની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, દાળમાં બ્લેન્ડર પણ થઈ ગયું છે. તો હવે આપણે કરી રહ્યા છે દાળનો વઘાર. તો આજે બુધવાર છે, તો બુધવારે સ્પેશિયલિસ્ટ આપણે કંઈક ટિફિન બનાવી રહ્યા છે. પહેલી વાર અમે બુધવારના ટિફિનમાં કંઈક બનાવે, આમ બનાવે, પણ આ પહેલી વાર કંઈક બનાવે. આજે અમને વિચાર આવ્યો કે ચાલો આજે કંઈક આપણે અલગ બનાવીએ ને. તો અમને થોડુંક આજે છે ને મોડું થઈ ગયું, તો 11 વાગી ગયા ને પછી તો દાળનો વઘાર કરે, શાક બાકી છે ને બાકીનું બીજું પણ બધું બાકી જ છે. તો આવા ટાણે તો અમારે લોટ બંધાઈ જાય, પણ બુધવાર હોય તો નિરાત હોય, પણ નિરાત તો નથી, મેં બધાને ટાઈમે દઈ દેવાનું હોય ટિફિન. હમણાં ટાઈમે લેવા જ આવી જશે. તો ચાલો ફટાફટ દાળનો વઘાર કરીએ અને પછી વટાણા બટેકાનું શાક દેવાનું છે, એનો પણ વઘાર કરશું. થોડાક આખા મસાલા નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે અહીંયા. તો ચાલો, મરચાં અને ટમેટા નખાઈ ગયા છે. હવે મસાલા કરશું. તો મસાલામાં નાખશું લાલ મરચું પાવડર, હળદર, ચાલો, હવે દાળ નાખી દઈશું. આજે તો વધારે દાળ નહીં જોવે, કેમ કે આજે થોડીક રજા પણ છે. બાકીના ભાઈઓ થોડાક ઘરે પણ ગયા છે અને થોડીક રજા છે. થોડુંક એટલું પાણી આપી દે. જીરા રાઈસ ભાત બનાવવા માટે જો અહીંયા તપેલું રાખી દીધું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં મેં જીરું નાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું આ ગાજર અને આ વટાણા. જો ગરમ પાણીમાં આપણે રાખી દીધા છે, પછી પણ નાખી દઈશું જરાક. એટલે આપણે નાખશું એમાં હિંગ. સાતળી લઈશું. વટાણા પણ હવે થઈ ગયા છે, તો એને પણ ચારી લઈશું. સાંચી ક્યાં છે? તો હવાની સાંચી નહીં મળી. હા, નીચે છે બાજુ પર. વટાણા પણ નાખી દીધા છે, તો તપેલાને હવે આ બાજુ રાખી દઈશું આપણે. આ બાજુ મારે હમણાં વટાણા બટેકાનો શાકનો વઘાર પણ કરવાનો છે. ભાત લઈ લો ઉપર પહેલા. તો એમાં ઓલામાં સ્ટીલમાં સુધારી દે. લઈ લે. ચાલો, નાખી દઈશું હવે આપણે ભાત. ચાલો, મિક્સ કરી દઈશું. ચાલો, અહીંયા ભાત મિક્સ થઈ ગયા છે અને ઉતારી દઈશું નીચે હવે આપણે. તો ચાલો, અહીંયા તપેલું પણ રાખી દીધું છે. તપેલામાં હવે આપણે નાખી દઈશું તેલ અને કરીએ શાકનો વઘાર. અને પૂરી કરવા માટે પણ તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે. આપણે હવે ગરમ થવા દઈશું. મીઠા લીમડાના પાન નાખી દઈએ આપણે, થોડાક આખા મસાલા નાખી દઈશું. સાથે સાથે હા, એ લઈ લે, એમાં જાજુ તેલ નાખી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બટેકા માટે ગ્રેવી પણ પાકી ગઈ છે, તો હવે આપણે બટેકા નાખી દીધા છે. અહીંયા સરસ મજાનું બટેકાનું શાક પણ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એને થોડીક વાર પાકવા દઈશું અને આ બાજુ મૂકી દઈશું તેલ, જેથી ફટાફટ થઈ જાય. અને પૂરી બનાવવાની ચાલુ કરી દઈએ આપણે, બરોબર? અને આ બાજુ સાથે આ બાજુ મૂકી તેલ. બહુ મોડું થઈ ગયું આજે અમને. એમાં ઇમરજન્સીમાં ઓર્ડર આવી જાય ને એટલે બહુ આવું થાય. મેં કીધું દોડા દોડી થઈ ગયું અમારે. ઇમરજન્સીમાં 3 ટિફિનનો ઓર્ડર આવી ગયો ને તો દોડા દોડી થઈ જાય, કેમ કે અમારે બધાના ટાઈમે ભેગું કરવાનું હોય ને. આમ તો થઈ જાય, પણ કેવું કે ટાઈમે હોય ને, એમને પાછું 12 વાગે જોવે છે. આમ 12:30 એવું કંઈક હોય તો વાંધો ના આવે, પણ 12 વાગે જોવે ને તો પછી 12 તો થઈ ગયા હવે. ચાલો થોડીક વાર આ બાજુ પાકવા માટે રાખી દઈએ અને આ બાજુ મૂકીએ તેલ. તો ચાલો અહીંયા તેલને ફાસ્ટ ગેસે ગરમ થવા માટે રાખી દઈએ ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, 3 ટિફિનોનો આપણે ઇમરજન્સીમાં ઓર્ડર હતો એ તો ભરાઈને વહી ગઈ. તો એમાં આપણે ગોળ પૂરી બનાવી હતી, તો એ પૂરી તો બની અને ટિફિન પણ ભરાઈને વહી ગયો. અને પછી જો અહીંયા હવે પૂરી ફરીથી તળવાનું ચાલુ છે. અને જો અહીંયા અડધી તળાઈ છે, અડધી બાકી છે, ચાલુ છે તળવાની પણ. ચાલો તળીએ ફટાફટ પૂરી. 12:45 થઈ ગયા છે તો અમારા ઘડિયાળમાં 12:45 થાય છે અને લગભગ 11:30 જેવું થયું હશે, કેમ કે 10-15 મિનિટ ઘડિયાળ અમારી.
12:30.
હા, 12:30 બોલવામાં બી ભૂલ થઈ જાય છે. ચાલો તળી નાખીએ ફટાફટ પૂરી અને ભરી દઈએ ટિફિનો, અને પછી ટિફિનો દઈ આવીએ આપણે પણ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે 1 અને આજે બુધવાર છે, તો બુધવારનું સ્પેશિયલ બનાવ્યું આજે અમે. તો ચાલો આપણે બતાવીએ. અહીંયા મસ્ત મજાનું જો વટાણા અને ગાજર નાખીને મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનાવેલા છે. સાથે સરસ મજાની આપણે પૂરી બનાવેલી છે, ગોળ પૂરી પણ છે, સાથે ત્રિકોણ પૂરી પણ છે અને આમાં દાળ છે, આમાં વટાણા બટેકાનું શાક બનાવેલું છે, સાથે સલાડ છે. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે અને આ છે બુધવારનું સ્પેશિયલિસ્ટ ટીફીન. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ.
તો ચાલો ફ્રેન્ડ, સાંજના 5:30 જેવું થવા આવ્યું છે. અહીંયા હું હેને 3 વાગ્યાની ફોલતી હતી અને અત્યારે હવે રાજુને આપણે હોપી દીધું છે. રાજુને મજા નથી, પણ તો પણ હવે આટલી તુવેર છે ને એટલે ફોલાવી દેશે. અને હું ગઈ હતી માર્કેટ, તો 5 કિલો ટમેટાં લીધા, 10 કિલો બટેકા લીધા. હજી કાલના અહીંયા કાઢીને રાખ્યા હતા, પણ અહીંયા ને અહીંયા હતા, લેવા જવાનો ટાઈમ નહોતો. 5 કિલો ટમેટાં લઈ આવ્યા, કાકડી લીધી. જુઓ, મેં વટાણા ફોયલા, પછી આ સુરતી પાપડીના દાણા એ હોતેન ફોયલા અને હવે તુવેર ફોરવાનું ચાલુ છે. અહીંયા બેન ચોખા ચારી રહ્યા છે. સાંજના ટિફિનની તૈયારી કરવાની છે. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, થોડું જ બનાવવાનું છે. મેથીની ભાજી પણ બનાવવાની છે આપણે. આજે બુધવાર છે એટલે બુધવારે વહેલું વહેલું ટિફિન હોય, ફટાફટ ટિફિન બનાવીએ, કેમ કે બુધવારે બધાને સભામાં પણ જવાનું હોય અને ટિફિનો પણ વહેલી આપી દેવાની હોય. તો આજે એક ટિફિનમાં અમારે હે ને કેદુના માસી હે ને એમ જ કીધા રાખે, મને મેથીની ભાજી દ્યો, મને મેથીની ભાજી અને રોટલો દેવાના છે એમના ટિફિનમાં. તો ચાલો ફટાફટ એક બાજુ આપણે કુકરમાં ખીચડી બફવા માટે રાખી દે અને બીજી બાજુ સેવ ટમેટાનું શાક બનાવવા માટે રાખી દે. આખો દિવસ કેમ વયો જાય કાંઈ ખબર નથી પડતી, આમાં આમાં પૂરો થઈ જાય, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમારે અહીંયા સેવ ટમેટાનું શાક બનાવવાનું હતું ને એ કેન્સલ થયું અને બનાવવાનું છે રીંગણ બટેકાનું શાક. તો અહીંયા બટેકા લઈ લીધા, જે અત્યારે હું 10 કિલો લઈ આવી. અને અહીંયા છે રીંગણ અને ટમેટાને તો ગ્રેવીમાં વાપરી નાખશું. તો ચાલો હવે સુધારીએ આપણે રીંગણ. જુઓ રીંગણ હે, બટેકા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની મેથીની ભાજી બની ગઈ છે, જોઈ શકો છો. આમાં આપણે રીંગણ નાખેલા છે, સરસ મજાની મેથીની ભાજી. અહીંયા રીંગણ બટેકાનું શાક ચડી રહ્યું છે, જોઈ શકો છો તમે.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા સરસ મજાનું મેથીની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અહીંયા સરસ મજાનું રીંગણ બટેકાનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે આપણે ખીચડી બફાવા માટે રાખી દઈએ અને સાથે રોટલી પણ બનાવવાની છે. તો ફટાફટ હવે ખીચડી અને રોટલી બનાવી દઈએ. તો ચાલો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનું રીંગણ બટેકાનું શાક છે, જોઈ શકો છો તમે. સરસ મજાની અહીંયા મગદાળવાળી આપણે ઢીલી ખીચડી બનાવેલી છે અને સાથે આપણે એક ટિફિનમાં રોટલો દેવાનો છે, રોટલી પણ બનાવેલી છે અને મેથીની ભાજી. તો ચાલો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ફટાફટ ટિફિનો ભરી દઈશું.